આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે ભૂદરજી, થોડા ઉતાવળા હેડો, નકર શૂટિંગ નું મોડું થાય તો શંભુજી બોલે હે.
હા. શંભુજી જ ના હાથ હોય હવે તો સારું હોય ને.
અને આજે શંભુજી ને કહેજો કે બીજે લઈ જાય, એની એ જગ્યાએ મજા નહીં આવતી.
હા. હા, તો હું વાત કરું યાર ને. લે શંભુજી,
અરે શંભુજી, હું કરો છો? બહાર નીકળો, હું રહ્યા શું હજુ તો?
એ આવો.
લે હેલો ને યાર, ફટોફટ શૂટિંગમાં લઈ જવાનું.
અરે જવાનું છે, તમે ત્યાં ના આવતા હતા. આ તમારી રાહ જોઈને તો હું મરી ગયો, અત્યાર લગીન બહાર બેસી રહ્યો તો હું.
હા, હા, તો હું કહું, આપણે શૂટિંગ ની સારી જગ્યા ખોરવી પડશે.
હા, એ તો મેં આપણે એક જંગલ મસ્ત નોંધ્યું હોય, એ શૂટિંગ કરવા જવાનું છે.
હા
હવે આપણે શું કરશું ખબર?
હા હા.
આપણે જે આગળનું મૂવી બનાવ્યું ને, એ મૂવીમાં આખું ફ્લોપ ગયું છે, એમાં મજા કોઈ ઉપડ્યું નહીં બરાબર.
જા, હું થયું?
એટલે આપણે આમ જંગલ એરિયો લેવાનો છે મસ્ત.
અરે જંગલ એરિયામાં ખોરી હવે.
હા, બે હતા, હું ચા બા બનાવરાવું, પછી જઈએ આપણે.
બે રવિ, બે રવિ. હા,
અરે ચા તો સારી બની હતી.
આદુ બાદુ નાખ્યું નહીં?
હા, મજબૂત ચા હતી.
હા
જે મજા આવી ને?
હા.
હવે આપણે ચા બા તો પીધી લીધી છે, હવે થોડી વાર બેહીને આપણે જઈએ, બરોબર?
પણ શંભુજી, ઈ તમે જંગલ એરિયામાં લોકેશન કહો તો એ બીક લાગે એવું તો નહીં ને?
હા, ના ના, બીક લાગે એવું તો કશું નહીં, પણ આપણે જે જઈ વખતે મૂવી બનાવ્યું ને, એમાં આપણે જે ખર્ચો કર્યો ને, એમાં તો આપણે કોઈ મૂડી જેટલું કશું નીકળ્યું નહીં.
હા, તો આમાં
એમાં હવે એક્ટિંગમાં થોડા લોચા થાય છે યાર.
અરે આ એક્ટિંગમાં આ ભૂદરિયો ઢીલો ઢપ, કશું બોલી તો હકતો નહીં.
હા, સાચી વાત છે. આ ઢીલા, આ ભૂડાજી ઢીલા પડે ને એટલે કશું આપડો નકર લોકેશન તો બધા કમ્પ્લીટ હોય, પણ આ એક્ટિંગ નહીં કરી શકતા ને એટલે આપણો ખર્ચો નહીં કરતો.
અને પેલી ફેર તો તમે આરે તો મોદા હતા ને આપડે લઈ ગયા હતા, એટલે કશું હપેર બોલીએ નતા હકે.
હા, સમજે ને તમે.
એમાં ને એમાં આપણી મૂવી ફ્લોપ જઈ.
અને 30,000 રૂપિયા બાતલ જે આપડા.
તો એમાં 30,000માં કશું મને તો હજુ એટલા નીકળે નહીં. મોન મોન હજુ 5 2 5 હજાર નીકળે છે.
આમાં તમે લોકેશન કીધું, જવું તો પડશે આજે નહીં?
હા, ઈ જ જઈએ હવે. ઈ જઈને હવે તમે કોઈ ખરખું કરજો તો કઈક આપડે ઉપર હેડે એવું.
સારું,
પેલા તી જે પેલા તી પાહા તો લાવવા પડે ને હવે.
તાને હવે એ ખર્ચો તો આપડે કાઢવો તો પડશે જ તે ને, નકર એમને ખાલી ખોટી આપડે ખર્ચા કરશું તો કોઈ મેર આવશે નહીં.
સાચી વાત. નહીં,
એને થોડું આપડે આવક થાય એવું તો કરવું પડે ને.
સાચી વાત છે. લે શંભુજી, થોડા પેલા પૈસા લઈ લેજો, થોડા ભાડાના ને બારાના તો કોમ આવે.
ના, લાવ પેલો ઠેલો લાવો, હું અંદર સામ.
અને શંભુજી, તમે દર વખતે કશું લેતા નહીં, આ ફેર લેતા આવજો.
હા હા, એવો લેતો લાવ, ઠેલો લાવ.
અરે શંભુજી મળી તો જ્યાં હ, હવે પૈસા બૈસા લઈને આવે એટલે આપડે શૂટિંગ કરવા જઈએ.
જઈએ. હા, આવા દે.
આટલા તો બહુ થઈ ગયા, કઈ કેટલો ખર્ચો થાય? હેળો હવે.
એટલે આવા તાણમાં લઈ લીધું ને બધું?
હા, બધું લઈ લીધું, કશું નહીં ભૂલ્યો. નકા મોના જે મથુરું અથુરું હું તો ભૂલી જતો હતો.
હા તો તમે યાર એવું કરો તો શું કરવાનું હતું હતું.
હા, પણ આ વખતે થોડું એક્ટિંગ આમ કડક કરજો તો યાર આપણે થોડું કઈક આમ ગ્રો થાય એવું તો મજા આવે.
એટલે
ઢીલા ઢીલા ડબ જેવું ના કરતા તમે.
એવું ના કર્યું તો તાર મોદો હતો એટલે અમે તો ખાલી આપણે એક્ટિંગ કરીએ.
નકા આ તમારા પેલાની બધી મૂવી બધી હિટ જી હે, પણ આ મૂવી તે આપણી ફ્લોપ જઈ એ પાછી તમારા લીધે.
એ તમારી સાચી વાત છે.
તો
ઉમર પાહા તમે ઢીલા પડતા હતા હર હર.
એમાં આપણે તના વખર નીચે બેસી થોડો નાસ્તો કરી લઈએ.
હા હેલો.
યાર શંભુજી, તમે ચેવી જગ્યાએ લઈને આયા એ તો બીક લાગે એવું છે.
એટલે આપણે સારી જગ્યા જોઈને આગળ ચાલુ કરી દઈએ હી.
સારું.
અરે શંભુજી, અહીંયા વાત કહું.
હું?
જો કેમ કોક બે રહ્યો. આપડે અત્યાર સુધી આયા પણ કોઈ ચકલું એ ફરક્યું નહીં ને આવા જંગલમાં કોણ બે રહ્યું છે?
આ બાબા કોણ હે? હેળો જઈને જોઈએ જ ખરા, આટલા ઘણા જંગલમાં આ બાબા શું કરે હ?
હા હેડો.
પૂછો તો ખરા.
આ ઘણા જંગલમાં આ બાબા શું કરે હ?
હેળો હેળો જઈને પૂછીએ જ ખરા કે બાબા શું કરે હ?
હા હેરો હેરો. પ્રણામ બાબા.
હા બાબા. લે બાબા, તમે આ ઘણા જંગલમાં શું કરો હો?
મારી તો જિંદગી આખી પતીજી જંગલમાં, પણ તમે તમારી જિંદગી પતાવવા શું કામ આયા છો?
હો બાબા, અમે તો અહીંયા વિડીયો શૂટિંગ કરવા આયા હતા.
અહીં તમારું વિડીયો શૂટિંગ થઈ જશે, તમને ખબર છે?
ચમ બાબા?
અહીં આગળ છે ને મગજ ફરેલું ભૂત રે છે.
લે શંભુજી, માં આપણે બાર ચમના ને કર્યું.
લે બાબા, હવે કોક રસ્તો બતાવો તો અમે આ જંગલમાં બહાર નીકળીએ.
રસ્તો તો છે, પણ 10,000 રૂપિયા થશે.
હો બાબા, 10,000 રૂપિયા થશે?
હા, 10,000 રૂપિયા તો થાય.
બાબા, આલે 10,000.
અહીં આલ્યા વગર આલ્યા?
અરે એ પૈસા આલ.
ચો હા.
લે તારે જીવતું જવું હતો નહીં, એ ઠેલા પડ્યા કાઢ આપને, કાઢ કાઢ જલ્દી કાઢ.
અહીંયા.
ઓવો ઓવો લે.
વાહ, લા લા.
લ્યો બાબા.
ગણતો નહીં, પૂરા તો છે ને?
હા બાબા, પૂરા જ છે.
લે શંભુજી, ભાડાના રાખ્યા કે નહીં રાખ્યા?
અલ્યા, તને તે જીવતું જવું શકે નહીં? જીવતા રહેશું તો બીજા કમાઈ લેશું. અત્યારે જીવતું જવાનું વિચાર ને.
સારું.
એક વસ્તુ આલું છું ચમત્કારિક તમને.
હા બાબા.
લ્યો, આ ચમત્કારિક વસ્તુ છે. આ વસ્તુ તમે એને બતાવશો એટલે એ તમારું કામ કરશે. તમે કહેશો નાચ તો એ નાચશે, તમે કહેશો દોડ તો એ દોડશે.
હા બાબા. હા બાબા.
બરોબર?
હા.
સમજી ગયા?
બાબા, આના 10,000.
હા બા. લે, તારે જીવતું જવું શકે નહીં?
ઓવા.
ચલો નીકળો.
પ્રણામ બાબા.
બાબા.
અરે બાબા, આવું હતું.
અરે આશીર્વાદ આપ્યા.
હેળો હેળો, આપણે જંગલમાં આપણે હજુ તો બહાર આવી ગયા હે, હવે થોડુંક જ બાકી હે.
હા, હેરો હેરો.
એ આગળ આગળ ના હેડે ને.
એ હેડ ને બહાર જતો રે.
હવે બહુ બાકી નહીં, અડધે તો આપણે આવી ગયા હી.
નહીં, આપણે હવે અડધું જ બાકી છે.
હવે જંગલ બીક લાગે એવું હોય તો પછી બીક તો લાગે જ તે ને.
હા.
હવે બહુ નહીં બાકી. યાર, હેડ ને હરખો હેડ.
ચાલો બધા, બીક તો લાગે જ ને, જંગલ તો જો.
બે બીક લાગે છે. આમ શું છે?
આ તો એકને ના છોડું. એ એ આ તો એકને ના મૂકું.
અરે ઉભા રે, ઉભા રે, ઉભા રે. આપણે એવું લે આ દોટે એટલા બાબાએ આપણને ચમત્કારી ફળ તો આપ્યા હ. બાબાએ તો અમને ચમત્કાર ફળ આપ્યા છે.
બાબા જે જંગલમાં એને ફળ એક તો ફળ આ તો બાબાને પૂરો કરી દેવો. હા
એ તારો અને બાબા બેનો વિષય છે. આજે અમે જે કહીએ એ તારા કરવું પડશે.
કરવું પડશે
અમે એમ કહીએ કે દોટ તો તારા દોટવું
તો દોડવું પડશે.
અમે એમ કહીએ તો તારે નાચવું એ પડશે.
પડશે, અને અમે કહીએ કે નાચ તો તારા નાચવું પડશે.
બોલો તાન ચા કીધું પણ નાચો.
પેલું નરેશ કનોડિયાનું છે ને, કુવાની ધારે.
એ એ ગોલલો પાવા ગયો તો પેલા ટોટલા માટલી પાડી એ ફાડી માટલી ફૂટી ગઈ, માટલી ફૂટી ગઈ.
એ માટલી ફૂટી ગઈ, માટલી ફૂટી ગઈ. એ ઉભું રે,
શરમાની શરમાન
એ ઉભી રે.
આમાં મજા નહીં આવતી. હિન્દી સોંગ આ પેલું પેલી દીનાची નાગી ચિકાલી.
થયું.
એ ધીનાજી નથી નીકળાલી તે તે મુલ્લાની બતાની બગલા તે તે
ઉભા રે, હું ફરમાશ આલું.
હાલો તાન
લેકચ કો લેગા.
એ લેખ ચુકો લે લે વે ભાઈ ના ઘેર જાજે
લે કચુકો લે, વેવાઈ ના ઘેર જાજે તું મારું નામ લેજે. લે કચુકો લે, લે કચુકો લે.
ભાઈ ના ઘેર જાજે લે લે કચુકો લે લે કચુકો લે વે ભાઈ ઘેર જાજે પછી
કેમ ડબાક ડબકા?
અરે બાબા તમે એવું કરો?
અરે હા, એ તો તમને નકલી ફળ આપે તો અસલી તો મારા જોડે રહી જતા.
અરે બાબા આ ભૂતરાને તો અમે એવું નચાર્યું, અમે કીધું કે નાચ તે બરાબર નું નાચ્યું
હા, નાચીએ તે.
હા બાબા,
અને અમે કીધું નિમત કર્યું.
અલ્યા એની ચિંતા છોડો, એને તો હું જોઈ લઉં છું.
હા.
તમે આ લ્યો અને અહીંથી નેકરો ફટાફટ, નકર તમારું આઈ બનશે.
યા હેળો હેળો બાબા તો આપણે નકલી આલે તા હેળો.
નેકરો જલ્દી નેકરો.
હે બાબા યાર મુન્નાની દાની ગીતાલી ટા ટા જીનાની બોલે લે કચકો લે લે કચકો લે એ લે કચકો લે.
લે કચકો લે, લે કચકો લે.
એ બાબા બા કેટલા મુંગાડા દિન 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 કેટલા મુંગાડા.
દહમાં પાડ દીધા.
ઓહો દાદા મારો વધારે ભાગ આવે ને આજ તો.
અરે બહુ વચના લઈ લેજે.
શું બાહો વદના એ કેટલી બધી નચાડી મને.
તન ત્યાં બીએ બેન કેટલા મંત્ર મારે છે એવા એમને.
તમારા બે બે કંટન મને ઘર કેટલું બધું નચાડ્યું તમને.
અરે એને તો ભાઈ ભાગ પાડીએ છીએ યાર.
એ લે કચકો લે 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 કચકો લે.
લે કચકો લે, લે કચકો લે.